નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અને મહત્વના સમાચાર તમામે તમામ મિત્રો માટે આવી ગયા છે. છેક સુધી આજના સમાચાર જોવાના છે. 60 લાખ ખેડૂતો માટે મોટી ખુશખબર આવી છે. શું ખુશખબર આવી છે તમામે તમામ માહિતી આપવાના છે. આ સાથે ડુંગળી લીંબુના ભાવને લઈને, એલપીજી સિલિન્ડરને લઈને ખેડૂતો માટેનો નવો ફેરફાર, જમીનને લઈને નવો ફેરફાર કરવામાં આવ્યો છે. ખેડૂતોને ઘરે બેઠા બેઠા 42,000 રૂપિયા ખાતામાં નાખવામાં આવશે. કેવી રીતના મળવાના છે તમામે તમામ માહિતી જાણીશું. આવાસ યોજનાને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. શું જાહેરાત કરી છે તમામે તમામ સમાચાર આપણી ખેડૂત દુનિયા ચેનલમાં આજે આપવામાં આવશે. જે જે મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં 60 લાખ ખેડૂતો માટે ખુશ ખબર આવી છે, તમામ મિત્રોને સંભળાવી દે. શું ખુશખબર આવી છે તમામે તમામ ગુજરાતના ખેડૂત મિત્રો નોંધી લેજો. આજે 12 તારીખ એટલે કે 12 માર્ચને મંગળવારના રોજ ખૂબ જ મોટી ખુશખબર મિત્રો આવવાની છે. ગુજરાતના 60 લાખ ખેડૂતો માટે આ ખૂબ જ મોટા અને રાહતના સમાચાર કહેવાશે. શું સમાચાર આવ્યા છે તમામ મિત્રો જાણી લેજો. આજે 12 માર્ચ મંગળવારના રોજ બાગાયતી ખાતાની અંદર મિત્રો યોજના શરૂ થવાની છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે બાગાયતી વિભાગની યોજના છે એ યોજના આજથી શરૂ થવાની છે. અત્યારે વિડીયો બનાવી રહ્યું છે ત્યાં સુધીમાં કોઈ પણ યોજના બાગાયતી ખાતામાં નથી, પરંતુ 10:30 વાગ્યાની આજુબાજુ બાગાયતી ખાતામાં યોજનાઓ મૂકવામાં આવશે. વિવિધ વિવિધ યોજનાઓ મિત્રો આજથી બાગાયતી પોર્ટલ ઉપર મૂકવામાં આવશે. કઈ કઈ યોજનાઓ મૂકવામાં આવશે, શું શું આખી માહિતી હશે આપણે આવતીકાલના વિડીયોની અંદર જણાવીશું. અત્યારે કોઈ પણ યોજના બાગાયતી ખાતામાં નથી. 10:30 વાગે મિત્રો આ યોજનાઓ મુકાવાની છે. જો કે તમે આ સમાચાર જોતા હશો ત્યાં સુધીમાં બાગાયતી ખાતામાં યોજનાઓ મુકાઈ ગઈ હશે. તેથી આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને બાગાયતી ખાતાની અંદર મિત્રો તમે જોઈ લેજો. વિવિધ યોજનાઓ મિત્રો આજથી જ ઓપન થઈ જવાની છે અને લગભગ 11 મે સુધી આ યોજનાઓ શરૂ રહેવાની છે. 11 મે સુધી આ પોર્ટલ ખુલ્લું રહેશે. તો આજે 12 તારીખના રોજ 60 લાખ ખેડૂતો માટે ખુશ ખબર આવવાની છે.
બાગાયતી ખાતાની યોજનાઓ જે મિત્રો વિવિધ વિવિધ યોજનાઓ છે આજથી શરૂ કરી દેવામાં આવવાની છે. જે જે મિત્રોએ લાભ લેવાનો હોય તમામ મિત્રો કઈ કઈ યોજનાઓ આવી છે એ આજે જ બાગાયતી ખાતામાં ikhedut portal ઉપર જઈને જોઈ લેજો. તો તમામ મિત્રો માટે આ ખૂબ જ મોટા ખુશખબરી ભર્યા રાહતના સમાચાર કહી શકાય. તમારા તમામ મિત્રોને અત્યારે જ આ સમાચાર મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો એક સૌથી મોટા અને મહત્વના સમાચાર આવી ગયા છે. એક સમયે ડુંગળીના નિકાસ ઉપર પ્રતિબંધ લાદતા ડુંગળીના ભાવ ગગડી ગયા હતા, ખેડૂત મિત્રો મૂંઝાઈ ગયા હતા, પરંતુ હવે ડુંગળીના ભાવ વધી ગયા છે. ડુંગળીની નિકાસ ઉપરથી અમુક પ્રતિબંધ હટાવાયો છે, ત્યારે આજે ડુંગળી 5 રૂપિયાથી વધીને 30 રૂપિયા કે 35 રૂપિયાએ મિત્રો વેચાઈ રહી છે. જો કે આમ જોતા ખેડૂતોને પણ કોઈ ફાયદો નથી, સામાન્ય જનતાને પણ એક પ્રકારનો માર પડ્યો છે. કારણ કે મિત્રો ખેડૂતોએ તો પોતાની ડુંગળી વેચવાની હતી એ વેચી દીધી છે, ખૂબ જ સસ્તા ભાવે વેચી દીધી છે. તેથી ખેડૂતોને પણ હવે કોઈ ફાયદો નથી થવાનો. જે ખેડૂત મિત્રો, જે મોટા મોટા ખેડૂત મિત્રોએ સાચવીને રાખી હશે એ ખેડૂત મિત્રોને ફાયદો થવાનો છે અને આમ જોતા સામાન્ય જનતાને પણ એક માર પડવાનો છે. આ બધાની વચ્ચે વચેટિયાઓ અત્યારે લાભ લઈ જાય છે, વેપારીઓ અત્યારે લાભ લઈ ગયા છે. તો ડુંગળીના ભાવમાં હવે વધારો થવાથી કોઈ ફાયદો થયો નથી. તો આમ જોતા લીંબુના ભાવ મિત્રો અત્યારે ડબલ જોવા મળ્યા છે, આસમાને જતા જોવા મળ્યા છે. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે એક ઝાટકે લીંબુના ભાવ ડબલ થઈ ગયા છે. એટલે મિત્રો રિટેલ માર્કેટ યાર્ડોમાં અત્યારે 1 કિલો લીંબુનો ભાવ પૂછશો તો 180 રૂપિયા મિત્રો 1 કિલો લીંબુના ભાવ બોલાય છે. જે થોડા સમય પહેલાં માત્ર 40 રૂપિયા પ્રતિ કિલો લીંબુ વેચાતા હતા, એ અત્યારે 180 રૂપિયાના ભાવે વેચાય છે. તો ખૂબ જ મોટો ઉછાળો લીંબુની અંદર મિત્રો જોવા મળ્યો છે. પહેલાંની જેમ જ ફરીવાર લીંબુના ભાવમાં મોટો ઉછાળો જોવા મળ્યો છે. ત્યાર પછી મિત્રો એક મોટા સમાચાર, એલપીજી સિલિન્ડરની અંદર 100 રૂપિયાનો ભાવ ઘટાડી દેવામાં આવ્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખુદ આ જાહેરાત કરી છે. એક ઝાટકે 100 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો. જે જે લોકો એલપીજી સિલિન્ડર લેવા ગયા તમામ મિત્રોને ખ્યાલ આવી ગયો હશે, પરંતુ એક ઝાટકે 100 રૂપિયાનો ઘટાડો શા માટે કરવામાં આવ્યો? તો એવું કહેવામાં આવે છે કે ચૂંટણીની તારીખો નજીક છે અને લોકોને રીઝવવા માટે 100 રૂપિયાનો મોટો ઘટાડો કરવામાં આવ્યો છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખુદ ટ્વિટર ઉપર ટ્વીટ કરીને કીધું કે એલપીજી સિલિન્ડરમાં 100 રૂપિયા ઘટાડો કરવામાં આવ્યો છે. તો મહિલા દિવસ નિમિત્તે આ 100 રૂપિયાનો ઘટાડો કર્યો. જો કે કહેવાય છે કે ચૂંટણી નજીક આવતી હોવાથી આ મોટો ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, ખેડૂતો માટે એક નવો ફેરફાર આવવાનો છે. કેવા ખેડૂત મિત્રોને ફાયદો થવાનો છે, કેવા લોકોને પણ ફાયદો થવાનો છે, તમામ માહિતી આપણે આ વિડીયોની અંદર જાણવાના છીએ. કયો ફેરફાર થવાનો છે એના વિશેની પહેલાં માહિતી આપી દઉં. તો ગણોત ધારાની અંદર મોટો ફેરફાર થવાનો છે. આ ગણોત ધારો શું છે તમામ મિત્રોને જણાવી દઉં. તો ગણોત ધારો એક પ્રકારનો જમીન માટેનો ધારો છે. ખેડૂતોએ પોતાની જમીનમાં લે વેચ માટે જે ફેરફારો થયા છે એના માટેનો આ ધારામાં નવો ફેરફાર કરવામાં આવ્યો છે. તો શું ફેરફાર થયો છે તમામ મિત્રોને પહેલાં સમજાવી દઉં. તો અત્યાર સુધી ખેડૂતો પોતાની જમીન એક ખેડૂતને જ વેચી શકતા હતા. બીજા કોઈ સામાન્ય વ્યક્તિને જો ખેતીની જમીન લેવી હોય તો એવા લોકો લઈ નહોતા શકતા, ખેડૂત મિત્રો એવા મિત્રોને આપી શકતા નહોતા. તો આના માટે મિત્રો ખાસ પ્રકારની વ્યવસ્થા કરાય. જે સામાન્ય માણસને ખેડૂતોની જમીન જોતી હોય તો ખેડૂતોએ પહેલાં એને બિન ખેતીમાં ફેરવવી પડતી અને આના માટેનો વધારે જે ખર્ચો ખેડૂત મિત્રોને માથે આવતો હતો એને ધ્યાને રાખીને હવે જમીન ધારામાં મોટો ફેરફાર કરવાની મોટી યોજના મિત્રો ઘડાઈ રહી છે. જોકે અત્યારે આ યોજના લાગુ નથી થઈ, પરંતુ ટૂંક સમયમાં આ કાયદો લાગુ થઈ જવાનો છે. અત્યારે આ કાયદામાં ફેરફાર કરવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. જેવી ચૂંટણી પૂરી થાય એટલે રાજ્યમાં આ કાયદો લાગુ કરવામાં આવશે. તો હવે આ જમીન ધારાના કાયદાથી શું ફાયદો થવાનો છે તમામ મિત્રોને જણાવી દઉં. તો હવે ખેડૂત મિત્રો સામાન્ય વ્યક્તિને પણ પોતાની જમીન વેચી શકશે. ખૂબ જ મોટો ફાયદો ખેડૂત મિત્રોને પણ થવાનો છે અને સામાન્ય માણસ પણ ખેતીની જમીન ખરીદી શકશે. તો સામાન્ય માણસને પણ ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. અને એટલું જ નહીં, મોટા મોટા ઉદ્યોગો પણ ખેડૂતોની જમીન ખરીદી શકશે.
ખેડૂતોને ખૂબ જ સારા એવા ભાવ પણ મળી શકશે. એવો આવો મોટો ફેરફાર જમીન ધારાની અંદર કરવામાં આવશે. તો ખેડૂતો માટે, સામાન્ય લોકો માટે, ઉદ્યોગો માટે, તમામ માટે આ ધારો ખૂબ જ ફાયદો કરાવવાનો છે. ક્યારથી અમલમાં આવવાનો છે? તો અત્યારે તૈયારીઓ શરૂ છે, કાયદો ઘડાઈ રહ્યો છે. ચૂંટણી પૂરી થાય એટલે નવા ફેરફારો કરવામાં આવશે. તો ખૂબ જ મોટો ફાયદો મિત્રો થવાનો છે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર, ખેડૂતોને હવે ઘરે બેઠા બેઠા 42,000 રૂપિયા ખાતામાં આવશે. આ વાત કોઈ ખોટી વાત નથી. ઘણા ખેડૂત મિત્રો નીચે કોમેન્ટની અંદર કોમેન્ટ કરે છે કે આ ફેક સમાચાર છે, આવા સમાચાર ન હોય, 42,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં ન આવી શકે. ત્યારે તમામ મિત્રોને આજે જણાવવાનું છે કે ખેડૂતોને ખરેખર 42,000 રૂપિયા વર્ષે ખાતામાં આવવાના છે. કેવી રીતના આવવાના છે તમામ મિત્રો જાણી લેજો. આ લાભ લેવા માટે ખેડૂત મિત્રોએ બે યોજનાની અંદર ફોર્મ ભરવાનું છે. એક તો છે પીએમ કિસાન યોજના, જેમાં મોટા ભાગના ખેડૂત મિત્રો જોડાયેલા છે. આ યોજનાની અંદર દર વર્ષે ખેડૂતોના ખાતામાં 6-6 હજાર રૂપિયાનો હપ્તો નાખવામાં આવે છે. ખેડૂતોને દર વર્ષે 6,000 રૂપિયા ખાતામાં આવે છે. ત્યારે હવે ખેડૂત મિત્રોએ બીજી યોજનાનું નામ છે પીએમ માનધન યોજના. આ યોજનામાં પણ ફોર્મ ભરવાનું રહેશે. આ યોજનાની શું ખાસિયત છે તમામ મિત્રોને જણાવી દઈએ કે પીએમ માનધન યોજના ખેડૂતો માટેની એક પેન્શન જેવી યોજના છે. જેવી રીતના સરકારી કર્મચારી રિટાયર થાય અને એને પેન્શન આપવામાં આવે છે, એવી જ રીતના ખેડૂત 60 વર્ષના થાય એટલે એના ખાતામાં પૈસા આપવામાં આવશે. કેટલા પૈસા આપવામાં આવશે? તો ખેડૂત મિત્રો 60 વર્ષની ઉંમર વટાવે એટલે એના ખાતામાં દર વર્ષે 36,000 રૂપિયા નાખવામાં આવશે. તો ખેડૂતો માટે આ ખૂબ જ મોટી જાહેરાત હોઈ શકે છે. 36,000 રૂપિયા દર વર્ષે એટલે મહિનાના 3,000 રૂપિયા, દર મહિને 3,000 રૂપિયા ખાતામાં આવી જવાના છે. ખેડૂતો માટે ખૂબ જ ફાયદાકારક રહેવાનું છે. આના માટે ખેડૂત મિત્રોએ અત્યારથી જ ફોર્મ ભરવાનું છે, કારણ કે આની અંદર અમુક હપ્તા ભરવાના હોય છે. અને જે ખેડૂત મિત્રો પીએમ કિસાન યોજનામાં ખાતું ધરાવે છે તો એને કોઈ પણ હપ્તો ભરવાનો નહીં થાય, કારણ કે પીએમ કિસાન યોજનામાં જે પૈસા આવે છે એમાંથી જ તમારો હપ્તો ભરી નાખવામાં આવશે. તો ખેડૂત મિત્રોએ કોઈ પણ હપ્તા ભર્યા વગર બેઠા બેઠા 42,000 આવવાના છે, કારણ કે પીએમ કિસાન યોજના 60 વર્ષ પછી પણ શરૂ હશે, એટલે એના દર વર્ષે 6,000 રૂપિયા અને પીએમ માનધન યોજનાના દર વર્ષે 36,000 રૂપિયા, બંનેને ભેગા કરીએ એટલે દર વર્ષે 42,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં આવશે. જે મિત્રોને આ સમજણ ન પડી હોય તો ફરીવાર વિડીયોને પાછળ કરીને ધીમેથી શાંતિથી સાંભળજો, તમને પણ ખ્યાલ આવી જશે. તો આવી રીતના ખેડૂતોના ખાતામાં બેઠા બેઠા 42,000 રૂપિયા આવી જશે. મોટી યોજના, આ બંને યોજનામાં ફોર્મ ભરી દેજો. ત્યાર પછી મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મોટી જાહેરાત કરી છે. જે મિત્રોએ પોતાના ઘરનું ઘર બનાવવું હોય તો એના માટે વડાપ્રધાન મોદીએ મોટી ખુશખબર આપી છે. અત્યાર સુધી પીએમ આવાસ યોજના ગ્રામીણ એટલે કે ગામડાઓની અંદર જે આવાસ યોજના શરૂ કરી છે એના હેઠળ 3 કરોડ મકાનો બનાવવાનું કામ પૂરું કર્યું છે અને હવે મોટી ખુશખબર આપતા જણાવ્યું છે કે આગામી 5 વર્ષમાં હજી બીજા 2 કરોડ મકાનો બનાવવાનો લક્ષ્ય સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યો છે. એટલે મિત્રો, જે મિત્રોએ હજી સુધી ઘર નથી બનાવ્યું, મકાન નથી બનાવ્યું, એમના માટે આ ઉજળી તક હોઈ શકે છે. એમના માટે મોદી સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. તો ખૂબ જ મોટા સમાચાર ગરીબ મધ્યમ વર્ગના લોકો માટે આપ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, માત્ર 5 રૂપિયામાં ભોજન, ભરપેટ ભોજન તમે જમી શકશો એ માટેની ખાસ યોજના gujarat સરકાર દ્વારા ચલાવી રહી છે અને હજી આગામી વધુને વધુ કેન્દ્રો સ્થાપિત કરવાનો મોટો નિર્ણય કર્યો છે. આ યોજનામાં 5 રૂપિયામાં ભોજન કોને કોને મળશે, કેવી રીતના મળશે એની તમામ મિત્રોને વાત કરી દઈએ તો રાજ્યમાં લગભગ જેટલા પણ શ્રમિક પરિવારો છે, આ શ્રમિક પરિવારો પોતાનું ગુજરાન ચલાવવા માટે ખૂબ જ ઓછા પૈસે તનખાએ મિત્રો કામ કરતા હોય એવા તમામ લોકોને ખોરાક, આરોગ્ય, આવાસ, બાળકોનું પ્રાથમિક ઉચ્ચ શિક્ષણ જળવાઈ રહે એ માટે રાજ્ય સરકાર અવારનવાર યોજનાઓ લાવે છે. અને આવી જ એક યોજના જે ગરીબોના ખોરાક માટે, ગરીબોનું પેટ ભરાઈ રહે એ માટે માત્ર 5 રૂપિયાની અંદર ભોજન આપવાની શરૂઆત કરી છે. તો આ યોજનાનું નામ છે શ્રમિક અન્નપૂર્ણા યોજના. આ યોજનામાં મિત્રો માત્ર 5 રૂપિયાના દરે જે શ્રમિક પરિવારો છે એને ભરપેટ ભોજન આપવામાં આવે છે. અત્યાર સુધી ગુજરાતના 17 જિલ્લામાં 278 કડિયા નાકા ખાતે આ ભોજન કેન્દ્રો શરૂ છે અને ગઈકાલે મુખ્યમંત્રીએ વધુ 12 કેન્દ્રોનો શુભારંભ કરી દીધો છે. વધુ 12 કેન્દ્રો વિકસાવવામાં આવ્યા છે, જેમાં ગરીબોને 5 રૂપિયામાં ભરપેટ ભોજન આપવામાં આવશે. તો ખૂબ જ મોટી જાહેરાત મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો એક ખૂબ જ મોટા મહત્વના સમાચાર છે. હવે મિત્રો તમે રાશનની દુકાને લાંબી લાઈનોમાં ઊભું ન રહેવું પડે, તમારા કામો છોડીને રાશનની દુકાને રાશન લેવા ન જવું પડે, એ માટે ઘર ઘર રાશન યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના થકી તમારા ઘરે જ રાશન પહોંચાડી દેવામાં આવશે. તો મિત્રો આ યોજના ગુજરાતની અંદર શરૂ નથી થઈ, આ યોજના પંજાબની અંદર શરૂ કરવામાં આવી છે. પંજાબ એક એવું માત્ર રાજ્ય છે જ્યાં સૌથી પહેલી શરૂઆત કરવામાં આવી છે. ઘર ઘર રાશન યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પંજાબની અંદર આમ આદમી પાર્ટીની સરકાર છે, અરવિંદ કેજરીવાલની સરકાર છે, એમના દ્વારા મોટી યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. તો પંજાબની અંદર મિત્રો હવે લોકોએ રાશનની દુકાને ન જવું પડે, લાંબી લાઈનોમાં ન ઊભું રહેવું પડે, એના માટે હવે ઘરે જ રાશન પહોંચાડવાની નવી સુવિધા વિકસાવી છે. પંજાબના લોકો માટે ખૂબ જ મોટી સુવિધા શરૂ કરી છે. તો મિત્રો આપણા ગુજરાતમાં પણ આવી યોજના શરૂ થવી જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.